દહેગામ તાલુકામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો થયા બેહાલ. દહેગામ તાલુકામાં અચાનક કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂતોના મોટાભાગના પાકને નુકસાન થવા પહોંચ્યું છે, જેમાં માવઠાથી ખેડૂતો બરબાદ થયા છે. દહેગામ તાલુકામાં કાપણી કરેલ ડાંગર અને કપાસનો પાક વરસાદમાં પાણી ભરાઈ જતા નિષ્ફળ જતા ખેડૂતો સરકાર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ખેડૂતો માટે આ નવું વર્ષ નુકસાની લઈને આવ્યું છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને બરબાદ કરી દીધા છે. દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં ચેખ, લાપગી, હાલીસા, કંથારપુરા, રખિયાલ, પાટનાકુવા જેવા ગામોમાં મગફળી, ડાંગર અને કપાસ પકવતા ખેડૂતોનો પાક પલળી ગયો છે, જેના કારણે મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. સરકાર પાસે ખેડૂતોએ પાક સામે વળતરની માંગ પણ કરી છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો વરસાદે છીનવી લેતા જગતનો તાત ચિંતામાં મુકાયો છે. છ મહિનાથી પાક લેવાની રાહ જોઈને બેઠેલા ખેડૂતોને અંતે વરસાદે પાક ધોઈ નાખતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. રિપોર્ટર મહેશસિંહ રાઠોડ, દહેગામ.
તમારું નામ?
કારાજી રાઠોડ.
આજે કયો પાક હતો અને શું વરસાદના લીધે નિષ્ફળ ગયો?
અમારો ડોગેરનો પાક હતો તે વરસાદના કારણે નિષ્ફળ ગયો છે. તે અમારે સરકાર કોઈ સહાય આપે તો સારું છે.
એટલે શું કુલ કેટલા વીઘા ડોગેર કરેલી હતી?
પાંચ વીઘા.
અને પાંચ વીઘામાં પાણી ભરાઈ ગયેલું છે વરસાદથી.
પાંચ વીઘા ભરાઈ ગયેલું છે ગામના.